Yuug Abhiyaan Timesની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. ગુજરાતમાં સામે ચૂંટણીએ પરસોત્તમ રૂપાલાના એક નિવેદનને લઈને ભારે વિવાદ ઊભો થયો છે. રૂપાલા સાહેબ બોલવામાં થોડા મોં છૂટા છે, એમને કટાક્ષ કરવાની ખૂબ ઊંડી સમજ છે, કેન્દ્રીય મંત્રી છે, મોદીજીના ખાસ છે. એટલે રૂપાલાજી પર જે એટેક થઈ રહ્યો છે ક્ષત્રિય સમાજ દ્વારા, એ આડકતરી રીતે ભાજપ અને મોદી સાહેબ સામેનો આક્રોશ છે. મોદી સાહેબને કશુંક મેસેજ આપવો છે ક્ષત્રિય સમાજે. બન્યું એવું છે આ દે ગુજરાતમાં કે ક્ષત્રિયો, ઠાકોર આ બધા ગુજરાતમાં ખૂબ મોટી સંખ્યામાં છે અને ગુજરાતનું જે પલ્લું છે, ગુજરાતના જે ત્રાજવું છે, એમાં પટેલો અને ક્ષત્રિયો હંમેશા સામસામે રહ્યા છે. ગુજરાતમાં પટેલોની વસ્તી ક્ષત્રિયો કરતાં જરૂર વધારે છે, પણ ક્ષત્રિયો ગુજરાતનું એક બહુ મોટું પરિબળ છે. અને બન્યું એવું કે ગુજરાતના અત્યાર સુધી જે અઢાર જેટલા ચીફ મિનિસ્ટર થયા, એમાં એક અને માત્ર એક માધવસિંહ સોલંકી સિવાય, જે ત્રણ વાર ચીફ મિનિસ્ટર થયા વત્તા ઓછા સમય માટે, પણ માધવસિંહ સોલંકી સિવાય ગુજરાતમાં ક્યારેય ક્ષત્રિયને મુખ્યમંત્રી નહીં બનાવવામાં આવ્યા. પટેલો બહુ વાર બન્યા, બ્રાહ્મણો શરૂઆતમાં બહુ વાર બન્યા, પણ ભાજપનું જ્યારથી શાસન શરૂ થયું નાઇન્ટી ફાઇવથી, ત્યારથી બ્રાહ્મણો અને ક્ષત્રિયો એ બેવ જણા, એ બેવ કોમ્યુનિટી, એ બેવ જ્ઞાતિઓને ભાજપે બહુ ઓછું મહત્ત્વ આપવાનું, મહત્ત્વ નહિવત આપવામાં આવ્યું. એમને રાજકીય શક્તિમાંથી, રાજકીય ડોમેનમાંથી બહાર કરી દેવામાં આવ્યા. બ્રાહ્મણોના જે ગણ્યા ગાંઠ્યા નેતાઓ હતા, નલિન ભટ્ટ, પંડ્યાજી, આ બધાની રીતસર હકાલપટ્ટી થઈ ગઈ. મને એવું કહેતા જરા પણ સંકોચ નહીં થાય કે બ્રાહ્મણો પ્રત્યે જે આરએસએસમાંથી ભાજપ શરૂ થયું છે, એ આરએસએસમાં બ્રાહ્મણો સિવાય અને તેમાં પણ મરાઠી બ્રાહ્મણો સિવાય કોઈનું વર્ચસ્વ ક્યારેય રહ્યું નથી. એ ખાસ બ્રાહ્મણ કોમને આરએસએસમાં ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું. પણ જ્યારે ગુજરાતની વાત આવી ત્યારે શરૂઆતમાં બે ત્રણ ચાર ચીફ મિનિસ્ટરો બ્રાહ્મણના આવી ગયા, પણ ત્યાર પછી કોંગ્રેસે અને હવે ભાજપના રાજમાં તો બ્રાહ્મણોને કોઈ ખાસ ઊંચી પદ પર મૂકવાની પ્રથા પણ જતી રહી છે અને એનાથી ખરાબ દશા ક્ષત્રિયોની થઈ છે. માધવસિંહભાઈના ગયા પછી, એટલે કે નેવું પછી, અને એટલે પાંચ વર્ષ કોંગ્રેસ પાસે સત્તા રહી ત્યારે પણ, અને જ્યારે પંચાણુંથી ભાજપ પાસે સત્તા આવી છે ત્યારથી ક્ષત્રિયોને કોઈ મોટું પદ ન આપવામાં આવ્યું. મુખ્યમંત્રી તો જવા દો, પણ કેબિનેટમાં જે ક્ષત્રિય પ્રધાનો હોય એમની પાસે સાવ સામાન્ય અથવા તો બહુ ખાતા મોટા હોય પણ જેને નિર્ણય શક્તિ, જેમાં કશું ગુજરાતમાં બદલાવ કરી શકે અથવા ક્ષત્રિય સમાજને કોઈ બહુ મોટો ફાયદો કરાવી શકે એવા ખાતાઓ ક્ષત્રિયોને આપવાના બંધ થઈ ગયા પંચાણું પછી, અને બે હજાર ચૌદ પછી તો હદ થઈ ગઈ છે. પહેલાં ક્ષત્રિયોને જિલ્લા પંચાયતના પ્રમુખોમાં, એમપીમાં, એમએલએમાં ખૂબ મહત્ત્વ આપવામાં આવતું હતું, એ બધું પણ ઓછું થતું ગયું. એટલે ક્ષત્રિયોની લાગણી છેલ્લા કેટલાય વર્ષોથી ઘવાતી આવી છે. ક્ષત્રિયોને સત્તામાંથી એમની ટોટલ બાદબાકી થઈ ગઈ છે. બ્રાહ્મણોની બાદબાકી થઈ એ બ્રાહ્મણો પચાવી ગયા. હરેન પંડ્યાનું ખૂન પણ બ્રાહ્મણો પચાવી ગયા, કારણ કે એમની વસ્તી, ગુજરાતની વસ્તીમાં માંડ ત્રણ ટકા બ્રાહ્મણો છે. પણ ક્ષત્રિયોને સાવ નગણ્ય નથી ક્ષત્રિયોની સંખ્યા, અને એમાં જો ઠાકોર ઠાકર સમાજ ઉમેરીએ તો ઠાકર સમાજ જ બાવીસ ત્રેવીસ ટકા છે. એટલે આ બધાની જે બાદબાકી થઈ ક્ષત્રિયોની, એ ક્ષત્રિયો સહન નથી કરી શકે. એટલે મને એવું લાગે છે કે આ રૂપાલાનું જે નિવેદન છે એ તો ઊંટ ઉપરનું છેલ્લું તીનકું છે. છેલ્લે એ ઊંટ ઉપર જે છેલ્લું ભાર મૂકવામાં આવ્યો એ છે. વા કહેવત છે ગુજરાતીમાં કે ઊંટના ઊંટની ઉપરનું છેલ્લું તણખું. ઊંટ પર વજન મૂકતા જ જાઓ, મૂકતા જ જાઓ, મૂકતા જ જાઓ, ઊંટથી સહન થાય ત્યાં સુધી ઊભું રહ્યું, પણ પછી છેલ્લે એક નાનકડી વસ્તુ મૂકીને ઊંટ બેસી ગયું. એટલે નિર્ણય એવો લેવામાં આવ્યો કે આ ઊંટ પર જે તણખલું મૂક્યું એ તણખલાનો ભાર ઊંટ સહન ન કરી શક્યું. રૂપાલાનું નિવેદન તો ઊંટ પરનું છેલ્લું તણખલું છે. સતત અવગણના, સત્તાના કેન્દ્રમાંથી સંપૂર્ણપણે બાદબાકી, અવહેલના, અપમાન, આ બધું ક્ષત્રિય સમાજ પંચાણુંથી સહન કરતો આવ્યો છે. એટલે વાંક રૂપાલાનો નથી. રૂપાલા સાહેબ ઘણી બધી વાર આવું બોલ્યા છે. રૂપાલા સાહેબનો ઇતિહાસ તપાસો તો એમણે કોઈ ક્ષત્રિય વિરુદ્ધ મોટી ઝુંબેશ ચલાવી હોય કે ક્ષત્રિયો વિરુદ્ધ આ પહેલાં કશું ઘસાતું બોલ્યા હોય એવું પણ નથી.
એટલે જ્યારે હવે ક્ષત્રિય સમાજ કહી રહ્યો છે કે રૂપાલાની બાદબાકી કરી નાખો, એમની ટિકિટ પાછી લઈ લો, નહીં તો આખા ગુજરાતમાં જોવા જેવી થશે. અને એ પછી પણ ભાજપ અડગ છે. હું જ્યારે આ ચેનલ પર આવ્યો અને ટીવીના છેલ્લા સમાચાર જોયા ત્યારે રૂપાલાજી દિલ્હીથી આવીને કહી રહ્યા હતા કે મને સમાજના બધા જ પક્ષનો ટેકો છે. એટલે વાત અત્યારના આજની મિનિટે એમ લાગી રહી છે કે રૂપાલાને ખસેડવામાં નહીં આવે અને મોદીજીએ અને ભાજપે એ ચેલેન્જ ઉપાડી લીધી છે કે જો ક્ષત્રિય સમાજ એમ સમજતો હોય કે અમે ભાજપને કે મોદીજીને ઝુકાવી દઈશું રૂપાલાના નામે, તો એ શક્ય નથી. એવો અત્યારે મેસેજ આવ્યો છે કે ભાજપ પણ ક્ષત્રિયોનો વિરોધ હોવા છતાં રૂપાલાને ખસેડશે નહીં. બાકી કોઈ મોટી વાત નથી, રૂપાલાને હમણાં એમ એમાંથી ખસેડી લોકસભા ચૂંટણીમાં કશેકથી પણ અથવા ગુજરાતમાંથી પણ રાજ્યસભામાં લઈ જવાય એમ છે. છ મહિના સુધી તો વગર સંસદ સભ્યો હોવા છતાં એ કેન્દ્રમાં પ્રધાન રહી શકે એમ છે. ભાજપ એમને કશેક રાજ્યપાલ બનાવીને બેસાડી શકે એમ છે. પણ આ જે ગેમ છે મોદીજીની એ કાયમ એવી રહી છે. હરિયાણામાં એ જે હરિયાણા જે જાટ પ્રદેશ છે ત્યાં એ નોન જાટને બેસાડે છે મુખ્યમંત્રી તરીકે. મહારાષ્ટ્રમાં જ્યાં મરાઠાઓની બોલબાલા છે ત્યાં એક બ્રાહ્મણને બેસાડે છે, મરાઠાને નથી બેસાડતા મુખ્યમંત્રી તરીકે. ફડણવીસ મહારાષ્ટ્રીયન બ્રાહ્મણ છે, મરાઠા નથી. તો આ મોદીજીની એક ચેલેન્જ હોય છે. ગુજરાતમાં પણ તમે જુઓ, રૂપાણીને બેસાડી દીધા, વિજય રૂપાણીને સોળ મુખ્યમંત્રી તરીકે પાંચ વર્ષ માટે. હવે રૂપાણીજી જૈન સમાજમાંથી આવે છે, જેની આખા ગુજરાતમાં વીસ લાખ વસ્તી નહીં હોય, એટલે પટેલ બી નહીં ને ક્ષત્રિય પણ નહીં, અને તમારી ઉપર એક જૈન મુખ્યમંત્રીને બેસાડવામાં આવ્યો જેની વસ્તી આ ગુજરાતમાં માંડ બે ત્રણ લાખ હશે, ચાર લાખ હશે. તો આ મોદીજીની ગેમ છે, ગેમ પ્લાન છે. ઇન્દિરાજી પાસેથી આ શીખ્યા છે. ઇન્દિરાજી કાયમ એમના મુખ્યમંત્રીઓને ફરતા રાખે, બદલતા રાખે. કોઈ અવિશ્વાસની દરખાસ્ત ના હોય ને અચાનક છાપવામાં આવે કે યુપીના ચીફ મિનિસ્ટર બદલાઈ ગયા, રાજસ્થાનના ચીફ મિનિસ્ટર બદલાઈ ગયા. ઘણા ચીફ મિનિસ્ટરો ઇન્દિરાજીના રાજમાં ચીફ મિનિસ્ટર તરીકે થી ઉઠાઈને કેન્દ્રમાં મિનિસ્ટર, કેન્દ્રના મિનિસ્ટરને ત્યાં ચીફ મિનિસ્ટર, અને ઘણા ચીફ મિનિસ્ટરને તો ગવર્નર બનાવી દીધા. એટલે ઇન્દિરાજી હંમેશા એક સિસ્ટમમાં હતા, એક એમની સિસ્ટમ હતી કે કોઈ પણ મુખ્યમંત્રીને એવો અહેસાસ નહીં થવા દેવાનો કે આઈ એમ ફાઇનલ, હું છું, મારા થકી યુપી છે, મારા થકી રાજસ્થાન છે, એવું અભિમાન નહીં પેદા થવા દેવાનું. એ વખતે એક બનાવ બનેલો ઇન્દિરાજી વખતે કે એક ઉત્તર પ્રદેશમાં તે વખતે નારાયણ દત્ત તિવારીજીનું રાજ હતું, મુખ્યમંત્રી હતા, બહુ જોરદાર મુખ્યમંત્રી. અને આમ પણ યુપીમાં બ્રાહ્મણોની વસ્તી બહુ, ક્ષત્રિયોની વસ્તી બહુ, ત્યાં બ્રાહ્મણ ક્ષત્રિયો જ મુખ્યમંત્રી બને. તો એ મુખ્યમંત્રી હતા, બહુ શક્તિશાળી મુખ્યમંત્રી હતા. પત્રકાર પરિષદ પૂરી થઈ અને એક પત્રકારે કહ્યું કે સાહેબ, આપ ઉત્તર પ્રદેશથી છો અને ઉત્તર પ્રદેશની પંચ્યાસી સીટ લોકસભામાં છે, તો આપ મુખ્ય વડાપ્રધાન ન થઈ શકો? એટલે તિવારીજીએ હસતા હસતા કહ્યું, ઓફ the record કહ્યું કે સો કરોડ રૂપિયા હોય, એ જમાનાની વાત છે, તો કોઈ પણ માણસ મુખ્યમંત્રી વડાપ્રધાન થઈ શકે. વડાપ્રધાન થવા માટે સો કરોડ રૂપિયા જોઈએ. આ સમાચાર કોઈ છાપામાં તો નહીં આવ્યા, છાપવામાં નહીં આવ્યા, પણ એ પત્રકારે, જે બે ત્રણ પત્રકાર એમના પ્રિય પત્રકારો બેઠા હતા, એમાંના કોકે આ વાત દિલ્હી પહોંચાડી. અને જેવી વાત દિલ્હી ગઈ એના દસ દિવસમાં નારાયણ દત્ત તિવારીજી ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીને બદલે કેન્દ્રમાં ઉદ્યોગ પ્રધાન થઈ ગયા. એટલે જે પણ વડાપ્રધાન હોય એની એક ફરજ છે કે આ જે અઠ્યા આપણા રાજ્યો છે અઠ્યાવીસ, એના મુખ્યમંત્રીઓને હંમેશા અસલામત રાખવા, પોતાના પક્ષના હોય તો તો ખાસ એમને બદલતા રહેવું ટાઈમ ટાઈમ પર, અને નહીં બદલવાના પરિણામ અડવાણીએ ભોગવ્યા. જ્યારે અટલ બિહારી વાજપેયી મુખ્ય વડાપ્રધાન હતા અને એમણે નરેન્દ્ર મોદીના આ ને બદલવાની વાત કરી. અહીં આવીને વાજપેયીજીએ કીધું કે રાજધર્મ બજાવો મોદીજી, અને પછી એમણે વાત કરી કે ભાઈ મોદીજીને ખસેડો. ત્યારે અડવાણીજી વચ્ચે આવે કે નહીં, મોદીજીને રહેવા દો. અને અડવાણીજીએ મોદીજીને રોક્યા, એમને બદલવા નહીં દીધા. વાજપેયીને એમનો રાજધર્મ બજાવવા નહીં દીધો. વચ્ચે આડા ઊભા થઈ ગયા ગોવા અધિવેશનમાં, અડા અડવાણીને મોદીજીનો ખાસ એટલે મોદીજીને બચાવી લીધા. અને પછી એ જ મોદીજી બે હજાર ચૌદમાં અડવાણીને વડાપ્રધાન પદના ઉમેદવાર પદેથી જ ખસેડી અને વડાપ્રધાન થઈ ગયા. એટલે જે સેન્ટ્રલ લીડરશીપ છે એની રાજકીય ફરજ છે કે એના મુખ્યમંત્રીઓને સ્ટેબલ ના થવા દે, એને એને એમને નામના ના મેળવવા દે, એમને બહુ લોકપ્રિય ન થવા દે, અનિવાર્ય ન બનવા દે. એટલે આ જે પ્રથા હતી ગુજરાતમાં, એમાં મેં કહ્યું એમ કે ક્ષત્રિયોને અને બ્રાહ્મણોને ભાજપે બિલકુલ દરકિનાર કરી દીધા. બ્રાહ્મણોથી બોલાય એમ નહોતું કારણ કે ત્રણ ટકા છે, પણ ક્ષત્રિયોએ આ જે રૂપાલાજીની વાત છે એને એવી પકડી છે. કોઈ નેતા નથી, કોઈ ભાજપના જે નેતાઓ છે બોલતા નથી, બહાર જાહેરમાં બોલતા નથી, પણ એ પણ એમને જે મિનિસ્ટરશીપ મળી છે એનાથી એ સંતોષ નથી, એમને આનંદ નથી. ભાજપમાં સંગઠનમાં પણ જે ક્ષત્રિયો છે એ પણ નારાજ છે. એટલે આ કોઈ પણ ચહેરા વગર એક આંદોલન ઊભું થઈ ગયું છે. અને મોદીજી એના સ્વભાવ પ્રમાણે જો આ ચેલેન્જ ઉપાડે તો એવું બને કે ગુજરાતમાં કોક સીટ આ ક્ષત્રિયોના વિરોધને કારણે એમણે ગુમાવવી પડે. આ રૂપાલાના નિવેદન પહેલાં જો કોઈ મને પૂછતું કે ગુજરાતમાં કેટલી સીટો આવશે, તો હું બે ધડક કહેત કે છવ્વીસે છવ્વીસ સીટો ભાજપની આવવાની છે. અને ભાજપની આવે એમાં ભાજપની કોઈ હોશિયારી હું નથી જોતો, કોંગ્રેસની બેવકૂફી છે. મને પણ થાય કે હું કોંગ્રેસને મત આપું, પણ આપીને શું કરું? કોંગ્રેસનો ચૂંટાયેલો એમએલએ કોંગ્રેસમાંથી છેલ્લા ત્રણ વર્ષમાં ડઝનબંધી એમએલએ ભાજપમાં જતા રહ્યા, રાજીનામા આપી દીધા, ફરી પેટા ચૂંટણી થઈ અને જીતી ગયા. હવે જો આ જ થવાનું હોય, કોંગ્રેસ પોતાના ધારાસભ્યો ના સાચવી શકતી હોય, એ કોંગ્રેસને મત આપીને લોકો વિચારે છે કે શાના માટે મત આપવો? ભાજપને મત આપવો એ મારી મજબૂરી એટલે બની ગઈ છે કે સામે વિરોધ પક્ષમાં કોઈ માણસ નથી, કોઈ નામ નથી, કોઈ એજન્ડા નથી, વિરોધ પક્ષ પાસે વિરોધ કરવાની પણ તાકાત નથી, વિરોધ પક્ષ પાસે હિન્દુ ભારત બંધનું એલાન આપવાની પણ તાકાત નથી, ભારત બંધ કરાવી શકે એટલી પણ તાકાત નથી. જ્યારે કોંગ્રેસની દોમદોમ સત્તા હતી ત્યારે પણ ભારત બંધ થયા છે. જ્યોર્જ ફર્નાન્ડીસ નામના એક માણસે, જેની જેના પક્ષમાં કોઈ નહોતું, જેની આગળ પાછળ કોઈ નહોતું, અને જ્યોર્જ ફર્નાન્ડીસ મુંબઈ બંધ કરાવતા, ગુજરાત બંધ કરાવતા, મહારાષ્ટ્ર બંધ કરાવતા. તો એ વખતે વિરોધ પક્ષના નેતાઓની એ તાકાત હતી. ઇન્દુલાલ યાજ્ઞિકને આમાં યાદ કરવા પડે. મહાગુજરાતની ચળવળ વખતે ચૂંટણી આવી અને ઇન્દુલાલ યાજ્ઞિકે જવાહરલાલ નહેરુની સામે પેરેલલ જાહેર સભા રાખી અમદાવાદમાં, અને નહેરુને વડાપ્રધાન, અને એ જમાનામાં નહેરુની ખૂબ લોકપ્રિયતા, છતાં બન્યું એવું કે ઇન્દુલાલ યાજ્ઞિકની સભામાં લાખો લોકો ઉમટ્યા અને નહેરુની સભા ખાલી ગઈ. તો આ તાકાત હતી વિરોધ પક્ષના નેતાઓની. વિરોધ પક્ષના નેતાઓ જે રીતે માયકાંગલા થઈ ગયા છે, જે રીતે દબાઈ ગયા છે, ચંપાઈ ગયા છે, એમની પાસે વિરોધ કરવાની તાકાત નથી, એમની ઓકાત નથી કે વિરોધ થાય. અને મને આ વખતે ખાતરી છે, પરિણામની હું અત્યારથી ગેરંટી આપું છું કે કોંગ્રેસ જે રીતે વર્તી રહી છે, ગાંડાની જેમ વર્તી રહી છે, તમે સારા રિઝલ્ટની શું આશા રાખો? જ્યારે રામ મંદિરના ઉદ્ઘાટનનું આમંત્રણ મળ્યું અને સોનિયાજીને બોલાવ્યા, વિરોધ પક્ષના નેતાને બોલાવ્યા, રાજ્યસભાના નેતાને બોલાવ્યા, અને આ અધીર રંજન ચૌધરી ને આ ઇન્દિ સોનિયાજીને બધાએ કીધું કે અમે ઉદ્ઘાટનમાં નહીં જઈએ. આ દેશમાં નેવું ટકા લોકો, એંસી ટકા લોકો હિન્દુઓ છે, તમારે એમની લાગણીને ધ્યાન જ નથી આપવું. કદાચ સોનિયાજી ના ગયા હોત ને એમણે એમ કીધું હોત કે ભાઈ મારે બદલે બીજા કોઈને મોકલું છું, પણ કોંગ્રેસે બહિષ્કાર કર્યો. એટલે કોંગ્રેસે પોતાની ઘોર જાતે ખોદી છે, પોતાની કબર કોંગ્રેસ જાતે ખોદી રહ્યું છે. હવે આવા સમયે ક્ષત્રિયો સ્વતંત્ર રીતે, આમાં કોંગ્રેસનો મને કોઈ હાથ લાગતો નથી, કોંગ્રેસ ઈચ્છે તો આ ક્ષત્રિયોને આટલા તૈયાર ન કરી શકે, પણ ક્ષત્રિયોની જે આટલા બધા વર્ષોની દુભાયેલી લાગણી છે એણે આજે સ્વરૂપ ધારણ કર્યું છે. એક એક વોલ્કેનો, એક જ્વાળામુખી ધીમે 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 અંદર સળગી રહેલું એ આ ફાટ્યો છે. વાંક રૂપાલાનો નથી, રૂપાલાની વાત એટલી ગંભીર પણ નથી, અને રૂપાલાને પણ થોડું જ્ઞાન કાચું છે. ક્ષત્રિયોએ રોટી બેટી વ્યવહાર સમ્રાટો જોડે કર્યા, એમાંના મોટા ભાગના રાજસ્થાનના હતા, બહારના હતા. ગુજરાતના ક્ષત્રિયનો મને કોઈ દેખીતો દાખલો દેખાતો નથી કે કોઈ ગુજરાતના ક્ષત્રિય રાજાએ કોઈ મુસ્લિમ રાજા જોડે કે અંગ્રેજો જોડે પોતે કોઈ બેટી વ્યવહાર કે રોટી વ્યવહાર રાખ્યો હોય. એટલે એમની ઐતિહાસિક ભૂલ પણ છે. ક્ષત્રિય સમાજનો ગુસ્સો ટ્રિગર આઉટ થયો છે અને ક્ષત્રિય સમાજની ચેલેન્જ મોદીજી જો ઉપાડી રહ્યા છે તો મને એવું લાગે છે કે ક્ષત્રિય સમાજ ભાજપને કોઈ બે ચાર સીટમાં, કઈ બે ચાર સીટ એ નથી ખબર મને, પણ કોઈ બે ચાર સીટમાં ના પરિણામોમાં જરૂર બદલાવ લાવી શકશે. હવે વાત એ છે કે શું આ ક્ષત્રિય સમાજને ભાજપ સમજાવી લઈ શકશે? જે નેતાઓ છે કદાચ સમજી પણ જશે, પણ નુકસાન થવાનું હતું એ થઈ ગયું છે. ક્ષત્રિયોના પાંચ સાત ટકા વોટ, દસ ટકા વોટ ક્ષત્રિય સમાજના નેતાઓ સહીઓ કરી આપે, એ ટીવી પર આવીને હવે એલાન પણ કરે, તો પણ જે દૂધ ફાટવાનું હતું એ ફાટી ગયું છે.
અને ફાટેલું દૂધ એ એમાંથી મીઠાઈ બની જાય પણ ફરી દૂધ ન બને. ક્ષત્રિયોના દિલ ખાટા થઈ ગયા છે. આટલા બધા વખતની એમની અવહેલના, એમનું અપમાન એ સપાટી પર આવી ગયું છે. એટલે કોઈ સમાધાનની ફોર્મ્યુલાથી આ વાત દબાવાશે નહીં. અને જે રીતે ભાજપે આજે સ્ટેન્ડ લીધું છે, જોતાં મને એમ લાગે છે કે એમની વાત પણ એમ છે કે ભાજપને દબાવવું સહેલું નથી અને ક્ષત્રિય સમાજની માંગ કદાચ ન સ્વીકારે તો ગુજરાતના પરિણામોમાં છવ્વીસ સીટો જીતી જશે એવી શરત લગાડવી જરા અઘરી થઈ જશે. હારવાના ચાન્સીસ, છવ્વીસ સીટો ભાજપ જીતશે એવી શરત લગાવવી કવેળાનું થઈ જશે અને કદાચ ખોટનો ધંધો થઈ જશે. ક્ષત્રિયો કોક સીટો પર એમનો પરચો જરૂર બતાવશે અને ઓવરઓલ ભાજપનું જે વોટિંગ પેટર્ન છે ગુજરાતમાં, જેટલા ટકા મત લઈને જેટલી સીટો લાવે છે ભાજપ, એ વોટિંગ પેટર્નમાં પણ મને લાગે છે કે થોડોક ફેરફાર થશે અને ભાજપના ઓવરઓલ વોટ ઓછા થશે, એમાં મને કોઈ શંકા નથી. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.